મારું દીકરું માથું બહુ પકડે છો આને.
એ એટલે આ ખેર જેવું પરબ છે, પણ ગામમાં હે ને આપણે બીક બધાને લાગવી જોઈએ.
લાગવી જ જોઈએ, કેમ ન લાગે?
ગામમાં એમ થવું જોઈએ કે આવડા ત્રણ કઈક છે.
સાચી વાત.
હા, શું તારું દાદા
એમને એમ થવું જોઈએ કે આવડા પાસે કઈક મોટો પાવર છે.
પાવર છે એ વાત નાલી હજી.
ગામમાં રોલા નાખવાના હું.
એક કઈ એમ જો હવા કરે ને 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 દેવત બનવાનું,
ગમે ને એની કરવાની.
ગમે ને હેરી કરવાની.
હે, આપણું કયો નામ લે જોવું ખાલી.
બરોબર.
હે, બાકી ટાંગાઈ ભાંગી નાખવાના.
હા.
હાલ ગામમાં જવું.
એ ઉભો થાય, હાલ જવું. હાલ ઉભો થાય.
ગામના કઈક દેખાડવું છે કે આપણે સેવી.
બરોબર.
હે, કયો નામ લે જોઈ લેવી. હાલે.
એ કોયલડી આંબલિયાની ડારે લુમે ઝુમે રે, કોયલડી મીઠું મીઠું ગાય છે. બોલો, આ કૂવો કેટલો આઘો છે, ઠેઠ મારે હાલીને પાણી ભરવા જવું પડે છે. શું કરું? જાવું તો પડશે, તે પાણી તો ન પીવું.
એ
શું છે જાડિયા, બોલ.
એટલે તું આટલો બધો પાવર કરીમાં બરોબર, અને આજ તો હે ને કાંઈ બોલતી જ નહીં, નકર શું થાય ને શું ન થાય એનું નક્કી નથી.
જાડિયા, ખેર જેવું પરબ છે, તું મારું પરબ ન બગાડતો, નક મજા નહીં આવે હો જાડિયા, તને કહી દઉં છું.
અરે કોઈના બાપની બીક નથી. આજ ગામમાં એમ હાટે જ નીકળ્યા હે, કયો પાવર કરે હે.
આજ તો મારી હરી કરતો જ નહીં, નક તારા છે ને ટાટિયા ભાંગી નાખીશ, તારાય ભાંગી નાખીશ ને તારાય ભાંગી નાખીશ.
અરે નીચે નીચે લાદિયા, તું કઈ જ્ઞાન ન કર હવે.
એટલે તને હજી સમજાવું બરોબર, તું શાંતિથી સમજી જા.
એ હાથ કોનો ચાલ્યો? હે, હાથ હવે ન જાય.
અરે હામું નહીં થવાનું. હે દાદા,
મારા બાપુને જ કહી દઉં છું કે આ મહણિયો છે ને, હું દરરોજ પાણી ભરવા જાઉં ને તે મારે હરીજ કરે છે. મારા બાપુને જ કહી દઉં.
અરે ક્યાંય તારા બાપાને જા,
પેલા તો તારું નામ દઉં જાડિયા.
છોકરો બાંધી દીજે એવા તારા બાપાથી શું એમ બીવી છી? હાલો આજ ગામમાં છે ને રોલા જ પાડવા છે. જે બોલે છે.
આ કેવા પતંગ સદે, આજ તો મજા જ આવશે આખો દી. હું મારા બાપાને કહું એક ધાબુ ન મનાઈ દેતા ને હું કેવો ધાબા ઉપર પતંગ સગાવતો હોય. કેદું નો કહું ધાબુ મનાઈ ગયો એક. ઓહો, કેટલા બધા પતંગ સગે.
એ પતંગ સગાવા દે.
તો તારા હે પતંગ ને ફિરકો લઈ લેતી ના હોય.
હામો હામો.
એ બધું અમારું જ કહેવાય.
તારું એ મૂકી દે તો.
અગીનો જાય.
મૂકી દે.
પતંગ સગાવા.
ભાઈ નાખો ને એને, ભાઈ નાખો, ભાઈ નાખો.
એટલે બૂટો નથી ખીર્યો અને આટલું બધું ઊંચું કાં થાત?
તો લઈ લેતી ના હોય ફિરકો ની.
રે હું ચાલુ
રે દેકારો કરીમાં.
બે ગોલન ક્યાં જાય ને હમણાં એક નાખી. મારો દીકરો ભાગી ગયો લે.
શેરડું કાઢી ગયો ને. હાલો આગળ.
એ હવે થોડીક ગામના બીક લાગે હો.
હાલો.
હે આવી આવી ખેર કાંઈ ટુકડી કાંઈ ઉડે રે પતંગ, મેલવા આવો મયર જાવું માણારાજ. કામ જ નથી ખૂટતા. સવારની 5 વાગ્યા ઉઠીશું. આ કામ ખૂટે ને તો મારા બાપાની આ ખેર કરવા જ વહી જવું છે. કેવું છે, આજ તો મૂકી જાવ, 12 મહિનાની પરબ છે. હું કરું બોલો, કેટલીક બળતરા કરવી કામની.
હાલો.
એ સારું છે કે મારે મોઢું ન બોલાવતો, હવાર હવારમાં દી ન બગાડતા દારૂડિયાઓ.
એ મગના, આપણા ગામમાં ભાભીઓ બહુ મસ્તીની થઈ ગયું હે કે નહીં?
એ તું તો મૂંગો જ રહેજે જાડિયા, નકરો પી પીને પાડા જેવો થયો છો ને હાલવાનો વેત નથી.
રૂપા ભાભી, તમારે જેવું કોઈ નહીં.
મારું નામ તો એકે લેતા જ નહીં. કીધું ને મારા બાપાની આ ખેર કરવા જાવ છો, હું કોકનો દી બગાડો છો?
તમે જાઓ એમાં અમને શું વાંધો?
તો હું એકને બોલાવું છું, હું કામ મારું મોઢું બોલાવો છો?
પણ તમે નો બોલાવો તો કાંઈ નહીં, મેં તો બોલાવી ને.
આ માખો રહેજે ને એક બકડે પાડ દે હો.
અરે અડાડ ને ખબર પડે.
રો વાંદરા જેવા તમે આમ નહીં માનો, મારા ઘરવાળાને જ બોલાવીને આવું.
ફાટલી નોટ.
બોલાય બોલાય, એનાથી કાંઈ ન થાય.
હાલો હાલો.
એ ડોહા, તમારે જ્યાં જાવું ત્યાં જાજો, હું મારા માન ઘરે જવાની સૌ હવે.
ન્યા શું તારે નાખી છે?
એ હું કેદું ની માર માન ઘરે નથી ગઈ.
હા તે જાય છે. હું નહીં આવું હો પણ.
એ હો. એ હો, નો આવો તો કાંઈ નહીં.
હું કહું ડોશી, ઓલી ફૂલડી ક્યાં છે?
શું? એ પાણી ભરવા ગઈ છે.
એને આવવું હોય તો લેતી જાય રે રે.
એ હા, પણ ઈ પાણી ભરીને આવે એટલે મારે બેન જવાનું જ છે.
હાચવીને જાજે હો પાછું.
એ હા પણ.
શું થયું ફૂલડી તને? રોતી રોતી આવે છે.
એ બાપુ, ઓલો જાડિયો, ઓલો મગનો અને ઓલો હરિયો નથી?
હા.
એ દરરોજ છે ને મારી હરી કરે છે દારૂ પીને. આજે મારી હરી કરી અને ઓલા મગનાએ તો મને એક લાફો માર્યો. તમે એને કઈ કયો.
હે? તે તારા બાપીને આપણે કઈ દારૂડિયાને પોચી અને 12 મહિનાનું પરબ હોય ત્યારે જ ઈ પીન બેઠા હોય, ત્યારે જ બગાડે. એને કાયદેસર હાલવું પડે. રહ્યો સાહેબને ફોન કરું.
હા, એ જ કરો, ત્યારે દી સુધરશે મહણિયા.
હાલો સાહેબ, હા 2 3 દારૂડિયા હે માજા પીન ગાયરું બોલે ને એવું કરે હે. હા તમે ફતેપુર ચોકડી આવો, અમે ત્યાં આવી. હાલો.
એ હા, હાલો છોકરીએ જાવી, હાલો.
આવે છે ને દરરોજ મેં બધી બયુના સારા કરે છે.
હા હાલો. હાલો ની કાયદેસર કરવું પડે, હાલો.
આ દારૂડિયાનું એમાં શું કરું બોલો, ફાઇટ ખાઈ ગયા હમણાં કા. અને બીજા એક કેસ જ ના આવતા દારૂ સિવાય, કે દારૂ પી પીને ગાર્યું બોલે બોલો. લાય છોકરીએ ગાયો ઘા જવા દે, આજ મૂકું નહીં એકને. દારૂ પીને મારા દીકરા ગાયરું બોલે હે. લાય જવા દે, ગાયો ઘા જવા દે.
લાય કાયકા પોતું કઈ નાખું, એ આવે ને તા એને તો શું બસ સીંધીને વહી જવું છે. આમ કરી નાખજો. મારે જીનમન કામ જ ન ખૂટ્યું, મને તો કઈ બાયડી ભટકાણી છે.
એ બસ બહુ કામ કરો છો, મને ખબર છે. હું તમને કહું છું, આ ઓલા આપણા ગામના નોયરા હરિઓન મગ્નોની એ દારૂ પીને નકરા મારી હારે ઘાણી જ કરે છે.
હા બોલ. હા, તો એમાં શું થઈ ગયું ઘાણી કરે તે?
શું એમાં શું થઈ ગયું? એને કાંઈ કયો નક રોજનું થયું હવે.
પણ એ દારૂડિયા કોણ લપ કરે હવે?
તો લપ તો કરવી જ પડે ને. હાલો અહીંયા બાસવા જાવું છે.
હવે બજાય નહીં, અહીંયા આમ કામ કરતી હોય જા.
એ મારે નથી કામ કરું, તમે હે નકરા પોતા કરવામાં જ હાલશો. આ તો જો એકાદાન ક્યાં ગયા ઓલી કુવાડી.
પણ નથી જાવું
એ તમે મુંગારો જાઓ જ તે હું તો.
તે જા. લાય કાંઈ પોતું કઈ નાખું.
આ છોકરી લાગે, પણ આ ફોન વાળા મારા દીકરા હિજે ન આયા. હવે ક્યારે આવશે તો કઈક ખબર પડે શું છે હરખું.
સાહેબ અમે, હા અમે જ કર્યો તો.
તમે ફોન કર્યો? હા તે શું છે હરખી વાત કરો.
અમારા ગામમાં સાહેબ બે ત્રણ દારૂડિયા રહ્યા ને, મજા 12 મહિના પરબે જ પીન બગાડે છે.
હા હે ન હોય.
હા પૂછો, મેં સોડી પાણી ભરવા ગઈ હતી, પૂછો.
હા સાહેબ, દારૂ પીને મારી શેરતી કરી અને ગામની બધી બયુની શેરતી કરે છે અને સોડિયુંની કરે છે.
એવું કરે
હા.
હા
છે શ્યાં દેખાડો, મને દેખાડો તમે.
હાલો, એ ઓલી બજારે જીસી, હાલો હાલો.
હાલો દેખાડો.
મારા દીકરા, મારા છોકરા મને એકલો મેકી જાય છે. મારે જાવું ક્યાં? મારા દીકરા છોકરા પણ એમ છે, મારા દીકરા પણ મારે એકલો મેકી અને બે જાય. મારા દીકરા છોકરા ક્યાં મારે જવું? મારા દીકરા છોકરા પણ
એ ડોહા, ઊભો થા બે દે.
એટલે આ બે દારૂડિયાઓ
અરે ડોહા, આમ ઊભો થા ને આમ હેઠો બે, આ બે દે.
મારા દીકરા મારા.
અહીંયા બે જજો, સમજો હવે.
એ આખા ગામ કરતા અહીંયા બહાર બેહવાની મજા કેવી આવે?
આ બજારમાં આ લપત નહીં,
કઈ લાભ સપ જ નહીં.
આઈ રે
આઈ રે સાહેબ.
એ સોયલા ગામના હેરાન કરો હે દારૂ પીન, હે કે ગાયરું બોલો છો અને મારો છો કોઈ બૈરા ને?
અમે ને હેરાન કરતા અમને ગામના.
પણ કા મારવા નીકળી ગઈ?
એ મારે જ તેને અમે પૂંજો નાખવા જાય ત્યાં ઘાણી કરે છે. કાર ઉપા ભાભી હારું છે ને હું શું એની બાયડી સૌ?
હે લે આવું કરો હે? હે બધા ને ઊભો થાવ, ઊભા થાવ બધા. હા ઊભો ઊભો થા ને ઊભો એ લાઈનમાં રે. હે દારૂ પીને બધાને ગામના હેરાન કરો હે?
સાહેબ મેં તો આજ પેલી દાણ જ પીધો.
પહેલી દાન નો દીકરો ક્યાં તમે લાઈનમાં રે હરકો રે. હે? આ બધાય તું અહીં હરકો ઊભો રે. આય આય આ બાજાય તારે ક્યાં જવું? અહીં ઊભો રે. હે પરબ બગાડવાનું પરબ હે? આમ જેલમાં હાલતી ન થાવ બધાય. હાલ હાલ આમ. હાલ હાલ ને આમ.
સારું કરતા સાહેબ જેલમાં પકડી ગયા.
તો નકર એક જ કુવાડે હે ને ખોપરી ઉડાડ નાખે દેખા.
સાચી વાત છે રૂપા. હાલો ઘર ભેગા થાવ.
આખું ગામ બગાડ નાખ્યું બોલો.